આજથી થોડાક દિવસ પહેલા rajkot માં બે કિન્નર જૂથો વચ્ચે બબાલ થઈ હતી, જેમાં આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળ્યો હતો. આ ઘટનામાં છ જેટલા કિન્નરોએ જીવન ટૂંકાવવાનો પ્રયાસ પણ કર્યો હતો ને આ બાબતના સંદર્ભમાં હોસ્પિટલ પર પહોંચેલા જે rajkot માં કિન્નર સમાજના ગાદીપતિ છે તેમના દ્વારા હવે મદદ માટે હાથ લંબાવ્યો છે. તેમના ધારાસભ્ય jignesh mevani અને ધારાસભ્ય gopal italia પાસે મદદની ગુહાર લગાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડા દિવસ પહેલા rajkot માં કિન્નરોનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક કિન્નરને કેટલાક લોકો મારતા જોવા મળ્યા હતા ને આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી હતી. જોકે આરોપ પ્રત્યારોપનો દોર લાગી રહ્યો છે. બીજા જૂથના એવા આરોપ છે કે જે કિન્નર છે તે પોતાના સાગરીતો સાથે મળીને એમડી ડ્રગ્સનો નશો કરીને હેરાન પરેશાન કરે છે. ત્યારે આરોપ પ્રત્યારોપના દોર વચ્ચે કેટલાક કિન્નરોએ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો અને મામલો છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો ને આમાં rajkot સિવિલ હોસ્પિટલે પહોંચેલા જે rajkot ના કિન્નર સમાજના ગાદીપતિ છે તેમની પણ પ્રતિક્રિયા સામે આવી હતી, જેમાં તેમણે મીરા અને માહિર નામના જે વ્યક્તિ છે જે આ એક કિન્નરે જે આરોપ લગાવ્યા હતા ત્યારે ગાદીપતિએ કહ્યું કે તેમને બદનામ કરવાના ષડયંત્ર છે તે કિન્નર તરફથી કરવામાં આવી રહ્યા છે અને આ બાબતના સંદર્ભમાં જે કિન્નર ગાદીપતિ છે તેમના દ્વારા હવે મદદની ગુહાર લગાવવામાં આવી છે, જેમાં તેમણે ધારાસભ્ય gopal italia અને ધારાસભ્ય jignesh mevani પાસે મદદ માંગી છે. તેમણે rajkot માં કહ્યું કે rajkot માં આવીને આ ધારાસભ્ય મારી મદદમાં આવે. પહેલા તો સાંભળો શું કહી રહ્યા છે rajkot ના કિન્નર ગાદીપતિ.
અને ગોપાલભાઈ ઇટાલિયાને મારી એવી પ્રાર્થના છે કે અમારા કિન્નરને આવીને બચાવે. જે આ વણકર સમાજના છે, દલિત સમાજના છે, આવું બોલી બોલીને અમને હેરાન કરે છે સતત. એટલે મારી જિગ્નેશભાઈ મેવાણીને એટલી જ પ્રાર્થના છે કે અમારા કિન્નર સમાજની રક્ષા કરે. અને ગોપાલભાઈ ઇટાલિયનને પણ અમારી હાથ જોડીને વિનંતી છે કે એ પણ અમારી રક્ષા કરે.
આપણે સાંભળ્યા હતા rajkot ના કિન્નર ગાદીપતિ. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે જે મદદ માટે ગુહાર લગાવી છે તેના કારણે હવે જોવાનું એ રહ્યું કે ધારાસભ્ય jignesh mevani અને gopal italia મદદમાં જાય છે કે કેમને આ જે આખો ડખો છે તેનું કેવી રીતનું નિરાકરણ આવે છે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.